દેવાદાર પાલિકામાં વધુ એક પાલિકા એડ થઈ ગઈ છે. જાહેરાતો અને યોજનાઓ અને મફતની સ્કીમો ચૂંટણી જીતવા માટે આ મુખ્ય હથિયાર છે, પરંતુ નવસારીમાં મહાનગરપાલિકાનો હોદ્દો મળતાની સાથે જ દેવું પણ ભેટમાં આવ્યું. જી હા, સિંચાઈ વિભાગની એક જૂની યોજનાના કારણે નવસારી મહાનગરપાલિકાને પચાસ કરોડ રૂપિયાનું દેવું માથે આવી ગયું છે. આના માટે જવાબદાર ભાજપના શાસકો પણ છે અને કોંગ્રેસના શાસકો પણ છે. કેવી રીતે નવી બનેલી નવસારી મનપા દેવાદાર બની ગઈ છે, શું થયું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
બાકી રકમ અગિયાર કરોડ, વ્યાજની રકમ સાત કરોડ, પેનલ્ટી બત્રીસ કરોડ, કુલ રકમ પચાસ કરોડ. આ આંકડો નવી નવી બનેલી નવસારી મહાનગરપાલિકાને ભેટમાં મળેલા દેવાનો છે. જી હા, નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની સાથે કરોડો રૂપિયાનું બાકી દેવું પણ મળ્યું છે, જેના માટે કારણભૂત છે પૂર્વ સત્તાધીશોની બેદરકારી અને અણઆવડત.
નવસારી નગરપાલિકાને અત્રેના વિભાગ થકી પચાસ કરોડ રૂપિયા ભરવાના થાય છે, જેમાં મહદઅંશે જે રૂપિયા ભરવાના થાય છે તેમાં વ્યાજ અને પેનલ્ટીની રકમ છે. મુદ્દલની વાત કરવામાં આવે તો અગિયાર કરોડ, વ્યાજ સાત કરોડ અને પેનલ્ટી પેટે બત્રીસ કરોડ રૂપિયા લેવાના થાય છે. વ્યાજ અને પેનલ્ટી સંદર્ભે તેમની રજૂઆત આવી હતી, જે સરકારશ્રી કક્ષાએ નિર્ણય હજી બાકી છે, જેને કારણે તેમના તરફથી હાલના સંદર્ભે ફક્ત મુદ્દલની રકમ ભરવામાં આવે છે. વ્યાજ અને પેનલ્ટી સમયાંતરે ચડતું જાય છે, જેને કારણે આ દેવાની રકમ દિવસે ને દિવસે વધતી જાય છે.
હવે એ જાણીએ કે આખરે નવી બનેલી મહાનગરપાલિકા પર કરોડો રૂપિયાનું દેવું કેવી રીતે થયું. હકીકતમાં નવસારી જ્યારે નગરપાલિકા હતી ત્યારે કોંગ્રેસના શાસન દરમિયાન શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી મળે તે માટે દુધિયા તળાવમાં ઉકાઈ કાકરાપાર ડાબા કાંઠા નહેરમાંથી પાણી મેળવી અને તેને ફિલ્ટર પ્લાન્ટમાં શુદ્ધ કરી શહેરીજનોને ઘરે ઘરે પહોંચાડવાની યોજના હતી. સમય વીતતા નવસારી પાલિકામાં ભાજપનું શાસન આવ્યું. ભાજપના શાસન દરમિયાન પીવાનું શુદ્ધ પાણીની યોજનામાં ધરખમ વધારો થયો. મળતી માહિતી પ્રમાણે આ યોજના અંદાજે સો કરોડને આંબી ગઈ હતી, પરંતુ પાલિકાના પૂર્વ શાસકો સિંચાઈ વિભાગને રકમ ચૂકવી ન શક્યા. અગિયાર કરોડ રૂપિયાની મૂળ રકમ બાકી રહી ગઈ હતી. સાત કરોડનું વ્યાજ અને બત્રીસ કરોડની પેનલ્ટી સાથે પચાસ કરોડનું દેવું થયું. હવે નવસારી મહાનગરપાલિકા બની છે, પરંતુ સાથે સાથે કરોડોનું દેવું મળ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે અગાઉથી દેવામાં ડૂબેલી નવસારી મહાનગરપાલિકા આ દેવું કેવી રીતે ચૂકવશે?
ત્યારે પાલિકાના અત્યાર સુધીના વહીવટદારોએ જે લોકોને લૂંટ્યા છે, જે ભ્રષ્ટાચાર કર્યો છે, તેને હાલમાં નવા નિયુક્ત થયેલા મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી એ એ બધા વહીવટોની તપાસ કરે અને ખાસ કરીને સરકારને આ રીતથી માહિતગાર કરે આ વાત વાતથી, સમસ્યાઓથી. અને આ ચાર પાંચ સમસ્યાઓ છે, લાઇટ, પાણી, રસ્તો અને ડ્રેનેજ, એ પાલિકાએ લોકો પાસે ટેક્સ વસૂલીને પ્રોવાઈડ કરવાની સેવાઓ છે. એ કોઈ મહેરબાની પાલિકા કે સરકાર લોકો પર કરતી નથી.
નવસારી નગરપાલિકા અને ત્યારબાદ થોડા વર્ષો માટે બનેલી નવસારી વિજલપુર નગરપાલિકા બંનેના સમયગાળા દરમિયાન પાલિકાના શાસકોએ શહેરમાં અનેક પ્રોજેક્ટ બનાવ્યા, પરંતુ ચિંતાની વાત એ છે કે કોઈને કોઈ કારણોસર એ પ્રોજેક્ટ કાં તો પૂર્ણ ન થઈ શક્યા, કાં તો ક્રિયાન્વિત ન થયા. હવે મહાનગરપાલિકાનું આ દેવું કેવી રીતે ઘટાડી શકાય તેના પર વિચાર કરવામાં આવી રહ્યો છે.
આ જે વોટર ચાર્જિસનું જે દેવું છે એ ખાસ કરીને પાલિકા દ્વારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી તો રેગ્યુલર એનું પેમેન્ટ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જે ભૂતકાળનું જે એરિયર્સ છે એના પર ઘણા બધા ચાર્જિસના કારણે લગભગ પચાસથી પંચાવન કરોડ જેટલું દેવું બાકી બોલે છે. તો એમાં પણ આપણે આવનારા સમયની અંદર ઇન્સ્ટોલમેન્ટમાં કેવી રીતે એને પેમેન્ટ કરી શકાય અથવા તો જે પેનલ્ટીના ચાર્જિસ છે એ પેનલ્ટીના ચાર્જિસને કેવી રીતે આપણે વેવ ઓફ કરાવી શકીએ એ દિશામાં આવનારા સમયની અંદર સરકારમાં સક્ષમ કક્ષાએથી યોગ્ય પરામર્શ કરીને એ બાબતે પણ મહાનગરપાલિકા દેવામુક્ત થાય એ દિશામાં તમામ પ્રયાસો કરવામાં આવશે.
નવસારી પાલિકાના પૂર્વ શાસકોની અણઆવડત કે નબળી કામગીરીના કારણે શહેરીજનોના માથે પાણીનું જ પચાસ કરોડ રૂપિયાનું દેવું થયું છે. જો હજુ પણ મહાનગરપાલિકા દેવું ચૂકવવામાં મોડું કરશે તો દેવાનો આંકડો આનાથી બમણો થશે. ત્યારે નવસારી મનપા દેવા મુક્ત ક્યારે થશે તે જોવું રહ્યું. Dhaval Parekh, Zee media, Navsari.